આ બંધ કરશું લે. તું કોના ગરમી આલુ લે? દાદાગીરી કેમ કરું? હા, તું આ કારોબાર ડોન ને ઓળખતો નહીં. આજુબાજુ પૂછે છે, આ કારોબાર ડોન નો ખોફ છે. તું ધમકી કોના આલો? વાત શું લે? આઈ જજે તું, તારા જેટલો લઈને આવવો હોય એટલો આઈ જા તું તારે. હા, હું આવું છું યાર. હા ગુજ્જર, ખાટલો ઢાર.
શું થયું બોસ?
ગુજ્જર ખવડિયા અમુક નવા આયા છું માર્કેટમાં, તે મને ગરમી કરું ખબર નહીં કે આ કારો ડોન માથું છે ગામનું, એવાને ચરબી ઉતારી પડશે, નહીં ચાલે.
બોસ, આપણે ખેતરમાં મજૂર ગોઠતા નહીં એટલે ઓટો મારા જવું પડશે આપણે.
આ જોજે, આજકાલના મજૂરીઓની ઓકાત કેટલી વધી જઈએ કે આ ગરમી આ કારો ડોન ને ઓળખતા નહીં લે. ચાલો ગુજ્જર, ચલો ગાડી કરો. એવું પૈસા નહીં.
સાવજ બગડે તો જંગલ થથરે, પણ આ બાપુ બગડે ને તો 52 ગામ ફફડે હો.
ગુજ્જર, દરવાજો ખોલ. અત્યારે ગુજ્જર વેરી પર આપડે ગુજ્જર ખાટલો બહાર કાઢ. અત્યારે પછી તમે બે ગુજ્જર ને બે જણ જોઈ આવો આ મજૂરો જેવું કોમ બમ કરું.
હમ જઈએ. હા હા, આટલો ઢળા બોસ માટે.
ગુજ્જર ને તાત્યા આપર મજૂરમાં જોઈ આવો, ચિયો ચરબી કરતો તેને મારા પાન પકડી લાવો, ઘરે લાવો આરાન. અને જે ચરબી કરતો ઈવન કૂટો ને બીજો ઘરે લઈને આવો, જે વધારે વધારે ચરબી કરતો ને ઈવન.
ભલે.
જો લઈ આવો મજૂરોન.
रुको जरा, सबर करो।
હું હારો ડોન છું ને, હું એનો પડી ગયો, કોઈ જોયું તો નહીં ને.
रुको जरा, सबर करो।
ભાઈ, અમારા બોસ તો પાવર કરતું હતું. હા, મજૂરી શું કરતા હતા?
એ તો પાવર નહીં કરે.
પાવર કરતા હતા. પાવર પાવર કરવાનો નહીં.
આ પાવર નહીં કરે. જીતુભાઈ બોલાવો,
જીતુ મારે બોલા
ફોન ઉપાડી દો, હેડો.
જીતુભાઈ બોલાવો, જીતુભાઈ બોલાવો, જલ્દી જીતુભાઈ બોલાવો,
લે બોસ, દાદા કે તારે એને ઉપાડ લાયા છીએ. અરે ચરબી કરતો હતો.
ગુજ્જર, અરે કોને પેલા ગહેર વન બરોબર નું ગહેર એટલે ગહેર બરોબર નહીં ને, પણ શું ગહેર આમ ગહેર આમ ગહેર ચરબી કરે માં.
હા, ચરબી કરતા હતા.
જીતુભાઈ બોલાવો.
જીતુભા, આપણા માણસો પેલા કારુબારા લઈ ગયા ઉપાડી.
કોણ?
કારુબારા માણસો.
લેડો.
એ ભોખોની એક લઈ આવીએ ગુજ્જર નો આરામ મસ્ત.
શું થયું? શું થયું?
હા, રવિવાર ગોઠવવાનું.
કાળો બાનો માણસો આપણા માણસો લઈ ગયા હતી.
ના હોય.
તાણ લેવા
લેડો.
તો video ફરવા જઈએ એવું લોકેશન નામ રાખવાનું.
જીતુભા, જીતુભા બોલાવો. જીતુભા, જીતુભા, જીતુભા,
એ બંધ કર લે જીતુભા, જીતુભા હોય તને કોઈ બચા નહીં આવે.
દુકાન કોઈનું નહીં ચાલે હોય ગણ્યો.
આ મારે એરિયા છે મારો.
હા.
જીતુભા, જીતુભા.
એ ગુજ્જર બે ફેટ મેલ જોન, બંધ કરાય, બંધ કરાય. એને મંડ્યો છે, ખબર નહીં આ એરિયા કોને, કોઈની તાકાત નહીં હોય આવે. જીતુ જો જીતુ હોય ને તો એ ફેદાઈ જ.
મારો વાઘ આયો.
ક્યાં ભાઈ કારુબા ડોન, અમારા ઇલાકામાં અહીં ડોન ડોન ની દાદાગીરી કરી. શું અલ્યા?
એ કોઈ આલે તું?
એ કોણ છે તું?
મો કાડુ ડોન,
ટોમો ડોન?
આ ગામનો આ એરિયાનો ડોન છું લે. તું ઓળખતો નહીં મને.
આ ગામનો તો માથાભારે ડોન જીતુભા ડોન.
જે ડોન તારા ગામનો છું એમ? તું મારા આગળ ચરબી કરવા આવ્યો લે? ચાલ પટા દે ઇસકો.
કારુબા મોકલ તારા જેટલા આદમી મોકલો એટલા.
તાત્યા ખતમ કર દે ઉસકા હાથ તું.
એ કારુબા મોકલ તારા જેટલા આદમી એટલા.
એ તો તને મારો પાર બતાવો, હજી તી મારી તાકાત જોઈ નહીં.
આઈ
રાજા
અલ્યા આપણા બોસને તો માર પડી હ.
આ હાનું ડોન.
આનો બોસ હે. ભાગો.
આપણા માણસો ઉભા કરો.
મને ખબર જ હતી જીતુભાઈ આવીને મને તોડી જ નાખવાના.
એ ઉઠાડા ઉઠાડા કાળિયા ડોન ને ચરબી કરતું તું.
એ ઉઠ ઉઠ. ચા.
ચશ્મા પહેરાય, પાઘડી પહેરાય, જલ્દી પહેરાય આમ. પગે પર. ડોન ડોન થવાયું.
જીતુભા, જીતુભા, મને માફ કરજો યાર.
તું કે ડોન હતો ને?
હું યાર મારા ઘરનો ડોન હતો યાર. જીતુભા, એ તો મારા બારાના માણસો હતા યાર, બારે રાખેલા મને પગાર આલતો તો 5000.
આપણો પરચો બતાવી દે. ડોન થવા આવ્યો આપણા ગામમાં.
તું ઓળખો જીતુભા કોણ શું ઓળખી છે?
નહીં ઓળખતો યાર, પણ હું ઓળખી ગયો.
તારા ગામમાં પ્યાવા કરીને દીધો એમ કેજે. જીતુભાના ઓર્ડર લેવો પડે ગામમાં આવવું હોય ને તો તારે
આરી વખત પૂછીને આવ જીતુભાન.
સમજી વિચારીને ગામમાં આવજે, ના ખાલી ખોટું તને જવા દે, આવતી વખત જવા નહીં દે.
મારી મારી નાખ્યા ગામની બહાર.
ચાલ નીકળ નીકળ નીકળ. જીતુભા ડોન છે અમારા ગામના.
ઉભો થાય દાન.